તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મને લાગે તમે બધા મજામાં જ હશો ને મજામાં ન હોય તો મજામાં આવી જાજો. તો ફરી એક નવા વ્લોગની ભાઈ મસ્ત મજાની શરૂઆત કરી દીધી. તો સવાર સવારના પોરમાં બધાને ગુડ મોર્નિંગ એન્ડ જય માતાજી. કેટલા દિવસથી વ્લોગ નહોતો નાખ્યો, જો કે બે કોમેડી શો નાખી દીધા હતા. તો મસ્ત મજાનો આજે એક વ્લોગ ફરી એક શૂટ કરી લઈએ. ને મોર્નિંગની વાત કરું તો જોયું ભાઈ, મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે એક નંબર. અને વાદળનો વ્યૂ તમને બતાવું, આમ જો ખતરનાક છે. તો હાલો મસ્ત મજાના આજે કન્ટિન્યુ બને રહ્યો હતો, કેમ કે જવાનું છે મેડમના ઘરે પણ જવાનું છે ત્યારે. તો સવાર સવારમાં પહેલાં તો નાસ્તો કરી લઈએ કન્ટિન્યુ. મસ્ત મજાનો નાસ્તો કરી લીધો, એક નંબર થઈ ગયા છે ને ભાઈ. હવે વારો છે આનો, જો કે આપણી ફટાકડી પણ ફટાકડી અટાણના પોરમાં નથી લઈને જાવી, કારણ કે દૂધ દેવા જવાનું છે. તો ઓલી એક આડી ગાડી લઈને જાવી જોઈએ બે માં એક. તો હાલો ફટાફટ પહેલાં દૂધ દઈ આવીએ. ફાઇનલી ભાઈ મસ્ત મજાના દીવની અંદર ફરીવાર આપણે એક જર્સી લેવા આવી ગયા. જો કે તે દીનો વ્લોગ શૂટ કરેલો હતો એ પણ આમાં આવશે ને આજનો વ્લોગ પણ પાછો શૂટ કરવામાં આવશે. ને દીવની અંદર આવ્યા તો ખરા, પણ ભાઈ એ ટ્રાફિક એટલી છે ને આજ કે એની કોઈ સીમા નથી. ને ટ્રાફિક કેની હિસાબે છે ને એ તમને હું બતાવું હમણાં. ચાર પાંચ લેતા જાય, નવરાત્રીમાં પહેરવા થાય આવા.
આ કેમ છે નવરાત્રીમાં કામ લાગી જાય?
લેડીઝ માટે સ્પેશિયલ છે જો આવા બેસ્ટ. ફાઇનલી દીવના કલેક્શનમાં લીધો આપણે મસ્ત મજાનું વિદેશી જર્સી પકડી લીધું, યુકે નું છે, લોગો લાગી ગયો એક નંબર. નાખવું નથી, પહેરવાનું જ છે આપણે. ને પ્રાઇસની વાત કરીએ તો ત્રણસો ડોલર એટલે કે ત્રણસો રૂપિયા.
ભાઈ દીવ આવો એટલે આ ભાઈને ના આવવાનું ભૂલતા નહીં.
હા,
ત્રણસો રૂપિયા કોટના
કાંઈ
ખાલી ને ખાલી ત્રણસો રૂપિયા, ફૂલ ફૂલ રૂસ રૂસડા વાળું ને ફૂલ બ્રાન્ડેડ વસ્તુ.
રૂચરાવાળું ત્રણસો રૂપિયા,
દીવના કિલ્લે વહી આવજો ફટાફટ ને આ ભાઈને મળી લેજો.
ત્રણસો રૂપિયા. લાઈક કરો, ફોલો કરો ભાઈ.
ત્રણસો રૂપિયા. હા યાર,
તો મિત્રો આપણે આ ટી શર્ટ લઈ લઈએ, કેમ લાગે? એ હની સિંગા
ટી શર્ટ ની યારે આમ જો સેન તો ડબલ સેન ફ્રી આવે છે, એ પણ લોકેટ વાળું.
સિક્સટીન નો કાંઈ ઘટે લેવો
ને પ્રાઇસ ની વાત કરીએ તો કેટલા છે રૂપિયા.
સો રૂપિયા.
ફાઇનલી ભાઈ માર્કેટની વાત કરીએ તો દીવના કિલ્લા પર વહી આવવાનું. મસ્ત મજાનો આ છે હામો દેખાય દીવનો કિલ્લો ને ધમાભાઈ અમારે ચેક કરે છે હજી બધા. વાત કરીએ તો કેટલા નેકરા વિદેશી, બધા વિદેશી જર્સી, એકથી એક સળિયા. ફાઇનલી ભાઈ મસ્ત મજાનું સ્લેટર લઈને જો થોડોક દરિયાનો કિનારાનો શેર કરવા આવ્યા. મસ્ત મજાનું લોકેશન મસ્ત છે. તો હાલો ફટાફટ થોડોક સૂર્ય ઢળતો છે તો બે ફોટા પડીએ, એક બે રીલ શૂટ કરીએ. દીવ મેં આવે ને દારૂ પીવાથી શરમાવશો નહીં, શરમાવાનું. હમતાય કોઈ આપણી ઘેર ક્વાર્ટર નાખી જાય એના કરતા એક હોલ દીવ મેં આવ્યા તો પી લેવાનો. આમાં જો મેં ને ધમાભાઈ એટલો દારૂ પીધો, હાવ ફૂલ તો અટાણે થઈ જ ગયા, હાલવાની કે કઈ હેળા નથી, તો હજી છતાં જો એટલો દારૂ પીધો તમે ભાઈ. ને ફાઇનલી ભાઈ એક વાત તમને હાસી કરી દઉં કે હું કે ધમાભાઈ દારૂ પીતા નથી, આ તો દરિયા કાંઠે કાંઠેલી અમને બોટલ જડી ભાઈ મસ્તની, એટલે સાઈને માસીનો ડાયલોગ એક મારી દીધો કે દીવ મેં આવે દારૂ પીવાથી શરમાવશો નહીં, શરમાવાનું, પી લેવાનું. આમ તો કોઈ એક ક્વાર્ટર તમારી ઘેર નહીં નાખી જાય. કન્ટિન્યુ મજાક મસ્તી છે, ફોટોગ્રાફી કરીએ. હાલો ભાઈ, આમ જો દરિયા કાંઠે વહી આવ્યા મસ્ત મજાના ને આ જો આ લોકોને મોજ કેટલી હે, કાંઈ ઘટે નહીં એવી. ને દરિયા સીનો સિનેમેટિક આમ સીન તો જો તમે કેવો આવે છે, એક નંબર હો, એક પર્સન્ટ ભેણો ભેણો કાંઈ ઘટે નહીં, મસ્ત મજાનું ને ભાઈ. લા જવાબ. આપણે એમ થાય કે આપણે અહીંના હોય તો કેવી મજા આવે. ના જો તો તમે સીન તો જો, સૂર્ય ઢળતો હોય ત્યારે જબરદસ્ત આવે છે. તો હાલો એક બે રીલ શૂટ કરીએ ને ફોટા. ભાઈ આખો દિવસ શું કઈ મસ્ત મજાના રેખડા કારવાને હું હું જાય બધીમાં કાં કાં જાય કઈ ખબર જ નથી, પણ વ્લોગ ચાલુ છે એ તો હું ભૂલી જ ગયો હતો ભાઈ. ને હું કહેવાય કે આગલા પેલા એક બે આપણે દીવ જ્યાં હતા ગુજરીમાં, આ ત્યાં ફલાણું ઢીકણું મસ્ત મજાનું બધું કર્યું. ને અત્યારે મેં સ્પેશિયલ વ્લોગ ચાલુ એ માટે કર્યો કે તમને ગામડાનો આમ સાંજનો વ્યૂ બતાવવા માટે. તમે કહેતા હોય તો બતાવી દઉં ધમાભાઈ, બતાવી દઉં આ લોકોને.
કાંઈ ઘટે નહીં વ્યૂ એટલે.
આમ એકવાર તમે જોવ તો ખરા ભાઈ આ. ઓ my God, આ આપણી વાડી છે અહીંયા, આપણી ફટાકડી ભાઈ, આપણો મિત્ર ધમાભાઈ ના જો મસ્ત મજાનું આપવાની સાઈડ આવું, આપવાની સાઈડ તો તમે જોયા જ કરો, કાંઈ ઘટે જ નહીં. ફાઇનલી ભાઈ મસ્ત મજાના રખડી કરવીને ઘરે વહી આવ્યા. હવે શું કહેવાય કે આજના વ્લોગમાં તો મને કાંઈ વસ્તુની ખબર નથી. જો કે આજનો વ્લોગ એટલે બેથી ત્રણ દિવસનો વ્લોગ એક સાથે ભેગો હતો ને કાંઈ ખબર નથી કે હું છે વ્લોગમાં હું નથી. હું અત્યારે એ વિચાર કરું કે થંબનેલ કહેવાનું બનાવવું, તો છતાંય કંઈક મહેનત કરીને નાખી દઉં. કેટલા દિવસથી કંઈ વ્લોગ નથી નાખ્યો, તો બે ત્રણ દિવસથી રખડવામાં છે ને જ્યાં જ્યાં સારું લાગે ને ત્યાં સીન લેતો હતો. હવે એ સીન બધા એકારે ભેગા કરી નાખી દઉં ને હવે થંબનેલ વિચારું કે હું બનાવું એ. તો કન્ટિન્યુ બનાવી રહો ને આના પછીનો કંઈક નેક્સ્ટ બ્લોગ બહુ જબરદસ્ત બનાવીશું, કાંઈક તો કોમેડી શો બનાવશું. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આ બ્લોગની અંદર શું છે એ મને ખબર નથી, તમે જરાક એવું જાણી લેજો કે આની અંદર શું છે. કન્ટિન્યુ.